बीजेपी नेता रत्नाकर ने विवादित पोस्ट थी विपक्ष लाल घूम बीजेपी नेता रत्नाकरे चुटनी परिणाम बाद मतदाताओं ने स्वयं से सरखामणी करती पोस्ट मुक्ता इशदान गढ़वी विफरिया प्यार शुद्धि अयोध्या में जीतता तो वादो न तो पहली वक्त अयोध्या में कारमी हारो सामना करवो पड़यो એટલે जात-जातना ट्वीट करे कुत्ते को विकास की क्या जरूरत कुत्तों को क्या पता चलता है विकास की આ શું થઈ રહ્યું છે તમે હાર્યા એટલે ઠીકરો અયોધ્યાવાસી ઉપર ફોડવાનું ભગવાન રામની જન્મભૂમિ જન્મભૂમિના લોકોને ગાળા બોલવાની હાર જીત તો ચાલ્યા કરવાની છે અને તમે શું કર્યું છે અયોધ્યાવાસીઓ જ્યારે ચીસો પાડતા હતા બુલડોઝરથી ત્યારે તો તમે કોઈ ટ્રીટ નહોતા કરતા અને તમે વાત કરો છો જ્યારે મોદી જીતે તો મોદીની જીત અને હારે તો હિન્દુ હિન્દુ ઉપર ઠીકરો ફોડવાનું જ્યારે હિન્દુઓની માતા બેન દીકરીઓ પર ટીપણીઓ કરતા તમારા નેતાઓ ત્યારે તો તમને કઈ હિન્દુઓની લાગણી ન દેખાય અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે